વડોદરાના અટલાદરામાં ગેરકાયદે દબાણો દૂર કરવામાં આવ્યા. રોડ લાઇન પર આવતી દુકાનો અને મકાનોના દબાણો દૂર કરવામાં આવ્યા છે. અટલાદરા વિસ્તારમાં સ્વામી મંદિરની બાજુમાંથી દબાણો દૂર કરવામાં આવ્યા. રોડ લાઇનના નડતરરૂપ દબાણો, મકાનોને દૂર કરાયા છે. અટલાદરા પોલીસે એમજીવીસીએલની ટીમની સાથે રાખી દબાણો દૂર કર્યા. મનપાએ 30થી વધારે દુકાનો ખાલી કરાવી છે. દુકાનોના દબાણો દૂર કર્યા. આ સાથે 15થી 12 જેટલા જે મકાનો છે તે દબાણો પણ દૂર કરવામાં આવ્યા. તમામ દુકાન માલિકોને જગ્યા ખાલી કરી દેવા માટે અગાઉ નોટિસ પાઠવવામાં આવી હતી.
અટલાદરા વોર્ડ નંબર 12માં સમાવેશ વિસ્તાર અક્ષર ચોક બ્રિજથી અટલાદરા તરફ મંદિર તરફ નીચે ઉતરીએ એ ડાબી બાજુ અટલાદરા મંદિર સુધી 40થી 45 જેટલા દુકાનો અને મકાનો રોડ લાઇનમાં જે આવે છે તે દબાણ આજરોજ દૂર કરવાની કામગીરી દબાણ શાખા દ્વારા ટીડીઓ વિભાગને સાથે રાખી અને અન્ય વિભાગોને સાથે રાખીને આજરોજ કામગીરી હાથ ધરવામાં આવેલ છે.